કઈ પૂછવાનું તો પૂછી લેજો. હા, આ બે અંગ કઈ ઇન્ટરવ્યુ લેવાનું તો.
શિવ મને મળે, અમારા વચ્ચે રાગાત્મિકા વાત શરૂ થાય, અમારો સંસાર થાય, આવી વાત પોતાની
સગડા લેવું તાર પર દેખાડો જ નહીં.
શંકરથી સમાધિ તોડવા માટે એનો કેવો પ્રભાવ.
તો મિત્રો હાલ તમે જોઈ શકો છો કે આપણે આવ્યા છીએ જે બાપુનું જે ભવ્ય જમણવાર છે, ત્યાં બધા ભાવિક ભક્તો બધા રસપાન કરતા હોય છે. તો આજે આપણે ભાવિક ભક્તો પાસે જાણીશું અને તમારું નામ અને તમે કયા ગામથી આવો છો અને તમે કથા સાંભળવા આવો છો એ થોડુંક અમને જણાવજો ને.
અમે સોનગઢથી આવીએ છીએ.
હા હા, સોનગઢથી.
સોનગઢ નવા ગામ ફર્યું.
હા હા, અને તમારું નામ શું છે?
સુશીલાબેન દલસુખભાઈ જોશી.
હા હા, તમે કથા સાંભળવા જ આવો છો?
કથા સાંભળવા આવીએ.
હા હા, તો તમને કેવું લાગ્યું છે કથામાં?
સરસ લાગ્યું.
હા હા, અને સુવિધા તમને કેમ લાગી છે જમણો? તમે જે ભોજન લ્યો છો એની સુવિધા તમને કેમ લાગી?
જમવાનું બી સરસ છે, સુવિધા બી સારી છે, બધી વ્યવસ્થા છે, છાશ, ચા, પાણી, નાસ્તો, બધી ફૂલ વ્યવસ્થા છે.
હા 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 હા, ફૂલ વ્યવસ્થા છે.
હા
તો તો આનંદ થયો છે ને?
હા, પાણી બહુ આનંદ થયો.
બહુ આનંદ થયો ને? તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે આપણે પૂછીએ છીએ પબ્લિકમાંથી, કારણ કે આપણે બધા વિડીયો વિડીયો તો ઉતારીએ છીએ.
અમે કોસંબાથી આવ્યા છીએ.
હા હા, અને તમારું નામ?
બાપ બાપાની વાણી સાંભળીને અમે તૃપ્ત થયા છીએ. કથા અમને બહુ ગમે છે.
બહુ ગમે છે એમને. સ્પેશિયલ કથા સાંભળવા જ આવો છો? તો તમને પ્રભુ પ્રસાદમાં તમને કેમ લાગ્યું?
પ્રસાદ બી બહુ સ્વાદિષ્ટ લાગ્યો.
હા હા, અને સુવિધા તમને કેમ લાગી?
બધી સુવિધા બહુ સારી છે.
હા હા, અને કથા બેઠી છે તમને નવે નવ દિવસ, તો કેવો આનંદ થયો છે?
બહુ આનંદ થયો, બહુ આનંદ થયો. હા,
અને આ વિસ્તારમાં તો પહેલી વખત જ કથા છે ને?
આ આમાં પહેલી વાર જ આવી. વ્યારા આવી તે અમે પહેલી વાર.
પહેલી વખત છે ને વ્યારામાં કથા?
ના, વ્યારામાંથી આ સોનગઢમાં પહેલી વાર.
સોનગઢમાં પહેલી વાત છે એમ છે ને? તો ખૂબ જ આનંદ છો ને? તો જય સિયારામ.
જય સિયારામ.
છે આ અમારો ઘણા વર્ષો વર્ષો એટલે પાંત્રીસ થી ચાલીસ વર્ષ પછી આ મોરારી બાપુ અમારા વિસ્તારમાં આ કથા માટે આવ્યા છે.
હા હા. અને તમને હા હા તો તમને કથા બેઠી તો તમને કેવો આનંદ થયો?
કથામાં અમને ઘણો આનંદ આવ્યો.
બહુ આનંદ આવ્યો ને?
હા.
ને પ્રભુ પ્રભુ પ્રસાદ તમને કેમ લાગ્યો?
હે.
આ જે પ્રભુ પ્રસાદ છે એ તમને કેમ લાગ્યો?
પ્રભુ પ્રસાદ પણ સારો છે, સગવડ સારી છે, લોકો શાંતિથી બેસીને જમી શકે.
હા હા હા. તો આ અહીંયા અહીંયા તો પહેલી વારી પહેલી વખત જ કથા છે ને?
હા, પહેલી વારની કથા છે.
પહેલી વખત જ છે ને જે?
હા હા.
તો તો તમને ખૂબ જ આનંદ થયો હશે ને?
હા હા.
તો જય સિયારામ,
જય શ્રી.
જય સિયારામ,
જય સિયારામ.
જય સિયારામ,
ચાલો આગળ. જય સિયારામ ભાઈ, જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ,
ચાલો બોલતા જાઓ, ખાતા જાઓ, આગળ ચાલતા જાઓ.
દીકરી તપ કરે.
જય સિયારામ, જય સિયારામ.
તપ કરવાની ઉંમર તો અમારી, આ દીકરી એને અમે તપ કરવાનું કેમ કહી શકીએ? આવા વિચારમાં વિચાર.